બાયડ અખાત્રીજના દિવસે બાયડ શહેરમાં પરશુરામ જયંતિ નિમિત્તે બ્રાહ્મણ સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાયડ શહેર જેવા કે સ્વામિનારાયણ સોસાયટી, બસ સ્ટેશન, કાબટ રોડ તેમજ ગાયત્રી મંદિર, અંબે માતાજી ચોક, શરણાઈ પાર્ટી પ્લોટમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તેમજ ગ્રામીણ વિસ્તારમાં રહેતા બ્રહ્મ સમાજના લોકો દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં બ્રહ્મ સમાજના લોકો તેમજ નગરજનો જોડાયા હતા. પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. બાયડ નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન જોશી દ્વારા આ યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ યાત્રાને સફળ બનાવવા માટે જિલ્લા પ્રમુખ અતુલભાઈ મહેતા, રાજ્યના ઉપપ્રમુખ રાજુભાઈ પુરોહિત, શહેર યુવા પ્રમુખ રાજનભાઈ જોશી વગેરે ખૂબ મહેનત કરી છે.
જય જય પરશુરામ. મિત્રો, આજે પરશુરામ જન્મોત્સવ નિમિત્તે સમગ્ર બાયડ તાલુકામાંથી પરશુરામના ભક્તો, તમામ ભૂદેવો આજ રોજ અહીંયા તક્ષશિલા વિદ્યાલયમાં એકઠા થઈ અને ભગવાન શ્રી પરશુરામની જન્મોત્સવ નિમિત્તેની જે યાત્રા છે એનું અહીંયા બાયડ નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન જોશી અને તમામ સાથીઓ દ્વારા એનું આ યાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવી રહ્યું છે આજે. અને ત્યારબાદ પૂરા બાયડ શહેરમાં આ યાત્રા ફરવાની છે. સમગ્ર બાયડ શહેરને આજે પરશુરામમય બનાવીને છેવટ એના અસ્ત રૂપે, અસ્ત મતલબ અલ્પરામ રૂપે છેક શરણે પાર્ટી પ્લોટ પાસે જવાની છે અને ત્યાં આગળ સૌ ભૂદેવો યાત્રાના અંતે ભેગા થઈ અને ભોજન પ્રસાદી લેવાના છે. પરંતુ એ દરમિયાન, આ સમગ્ર યાત્રા દરમિયાન સમગ્ર બાયડ શહેરને પવિત્ર અને પરશુરામમય બનાવવાનો જે સંકલ્પ લીધો છે એ સંકલ્પ પૂરો કરવા માટે સમગ્ર બાયડ શહેરમાંથી, સમગ્ર બાયડ તાલુકામાંથી માં ભગવાન પરશુરામના ભક્તો અહીંયા ઉમટી પડશે. અને જય જય શ્રી પરશુરામ બોલો એક સાથે, જય જય શ્રી પરશુરામ.